महाराज की, સાહેબ સુખદેવજી મહારાજ की, अपने अपने ગુરુદેવ की। હવે આપણને સંતો, આમ તો વાણી છે એ સત્સંગ વાણી છે ને, સમજાઈ જાય તો એ સત્સંગ છે. સત્સંગ એ વાણીમાંથી સાર નીકળે સત્સંગ. પણ વાણી બોલાય તો ખરી, પણ યાદ ન રહે. એટલે સત્સંગમાં સમજાય કે વાણી શું કહેવા માગે છે. આ વાણી આપણે અત્યારે તો ઘણી સાંભળી ને, બોલ્યા વાણીમાં સાંભળી, પણ એમાં કંઈક સમજાવવા માગે છે કે આપણા અવતારી પુરુષો સંતો શું કરી ગયા છે, કયા રસ્તે હાલ્યા છે, એ રસ્તે આપણને હાલવાનું આ વાણી સમજાવે. કીધું ને હમણાં કે જૂનો ધર્મ લ્યો ને જાણી સંતો ભાઈ, જૂનો ધર્મ લ્યો જાણો. આ વાતો કોઈ વિરલા જાણે કે આ વાતો જેને જેને જાણી એ વિરલા. કે આ નામ, એક નામ જાણી લીધું, નામ હમણાં કીધું કે નામ નામ સો કહે, નામ ન જાણે કોઈ, નામને જે જાણે એ 52 બાર હોય. બધા સંતો છે ને આ નામને લઈ આ નામને વરી ગયા તો કયું નામ હશે? પણ સાખી કહેતા હોય છે ને કે નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ વર્ત્યો. કે આ નામ સમાન કાંઈ નહીં, આ કેવું નામ હશે? આ નામ થકી તો બધું બન્યું છે. નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે જન નરકમાં ગયા, પટ પટ ચારો વેદ. કે ચાર વેદ વાંચે કે ગમે એ વાંચે, પણ જ્યાં સુધી આ નામ ન જડે, ન સમજાય, ત્યાં સુધી નરકમાં. આપણને વાણી સંતો કહેતો છે ને. પછી એમ કીધું, કોટિક નામા સંસાર મેં તાસે મુક્તિ ન હોય, આદિ નામ તો ગુપત હે, જાણત વિરલા કોઈ. કે આદુ અનાદિનું જે નામ છે એ ગુપત છે, કોઈ જાણતું નથી. એ ન જાણે ત્યાં સુધી લખ ચોરાસી છૂટતી નથી. આપણે વાણીમાં બોલીએ છીએ ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી મટે નહીં, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં. અને ઓળખવાની સંતો વાત કરે, અને ઓળખવો હોય ને તો આ નામને જાણવું પડે. આ સંતો સમજાવે આપણે. આ નામ કોણ? સંતો આપણને સમજાવે છે કે એને ઓળખવો કેમ? કીધું હમણાં જ કે વાણીમાં અવતારો આવીને ગુરુને સેવ્યા ત્યારે સાચી શાન સમજાણી. આપણે અવતારી પુરુષો જ્યાં કૃષ્ણ ભગવાન જેવા કંઈ રામચંદ્ર ભગવાન, રામદેવ પીર, રામદેવ પીર બાળીના ચરણે ગયા હતા ને એમના ગુરુ બાળીના, એને કીધું રામદેવ પીરે શું વાણીમાં કીધું? હરભુજીને ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. અગમ ભેદની વાત કરી. અગમ શું? તમને કહું તે વચનમાં ચાલો. ધર્મ છે જૂનો અરજી નિજાર પંથ આદિ.
આદુ અનાદિનો જે આ જૂનો ધર્મ છે, નિજાર પંથ, નિજીય ધર્મ, સંતો આદુનો મેળો નથી વાણી. તો આને તમે ઓળખો એમ આ વસ્તુ શું છે. આ ધર્મને જાણવું હોય તો આ સંતો સમજાવે છે. તો અગમ ભેદ જાણવો પડશે. અગમ છે એ આપણો આત્મા છે, એટલે આત્માને ઓળખ્યા વગર લક્ષ 84 નથી છૂટતી. એને ઓળખવું હોય તો શું કરવું? તો આ બધા સંતો એ જ ભેદ સમજાવે છે. તો પ્રથમ તો આપણે સંતોનો સંગ કરવો. સંગ કર્યા પછી ગુરુચરણે જઈએ આપણે. ગુરુચરણે જઈને આ શબ્દ મેળવવો. આ સાધના, ભજન, ધ્યાન મેળવવું પડે. ધ્યાનથી પછી જ્ઞાન થાય, ધ્યાન વગર જ્ઞાન ન થાય. સંતો આપણા બધાએ જો શિવજી ધ્યાન કરતા, શિવજી કેનું ધ્યાન કરતા? એ તો મહાદેવ કહેવાય છે, આપણા પરમાત્મા ખુદ છે, ભગવાન હતા, પરમેશ્વર. તો એ ધ્યાન કરતા કેનું કરતા? પછી પાર્વતીજીના તો ત્રણ ત્રણ અવતાર થઈ ગયા, તો એને ખબર નથી, બોલો કેનું ધ્યાન કરે છે શિવજી, નથી ખબર. પછી નારદજી આયા, મળ્યા કે માતાજી તમે આ તમારા ત્રણ ત્રણ અવતાર થઈ ગયા, અને શિવજી તો એક ના એક છે, એ શું કરે છે, એ કેનું ધ્યાન કરે તમને ખબર છે? ના પ્રભુ, એ તો મને ખબર નથી. તો તમે પૂછા કરો તો ખબર પડે. તો કે પણ એમને પૂછા કેમ કરવી પડે? આઠે પોર ધ્યાનમાં સમાધિમાં હોય, એનો રસ્તો તો હું બતાવું તમને. તો કે તો સારું કયો. પછી નારદ મુનિએ કીધું કે તમે શિવજી ધ્યાન કરતા હોય છે સામે જાજો, મોટો જોગણીનું રૂપ ધારણ કરજો. બોલો, પાર્વતીજી રૂપ પણ બદલાવી શકતા હતા, તોય લક્ષ 84 માટે ફેરા તોય માટે જન્મ મરણ તો માથે હતું, રૂપ પોતાનું બદલી શકતા તોય. બોલો, પાર્વતીજી જેવા તો આપણે નથી ને. કોઈ આપણે કહીએ કે ભાઈ એને ક્યાં જાણવાની જરૂર છે, આ બરોબર જ છે, આપણે જાણતા નથી એટલે આને તોય ધ્યાન કર્યું. પાર્વતીજીને જરૂર હતી, એને ધ્યાન નહોતું કર્યું એટલે જન્મ મરણ હતું. પછી કીધું નારદ મુનિએ કે શિવજી ધ્યાન કરતા હોય અહીંયા મોટું સ્વરૂપ જોગણીનું ધારણ કરીને અને હું કહું એમ કહેજો. કે બોલો ને. તો ઉઠત બાળું બેઠત બાળું બાળું જાગ્રત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા, આમ કહેજો. તો કે વાંધો નહીં. પાર્વતીજી તો ગયા, શિવજી ધ્યાન કરતા હતા, આમાં ગયા, મોટું જોગણીનું રૂપ ધારણ કર્યું અને બોલ્યા, ઉઠત બાળું બેઠત બાળું બાળું જાગ્રત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા. તો અવધૂતા જોગી હતા શિવજી. તરત જ ધ્યાનમાંથી બહાર આવ્યા, જોયો નહીં કોણ છે, તરત બોલ્યા, ઉઠત ના બળું બેઠત ના બળું ના બળું મેં જાગ્રત સુતા, ત્રણ લોકમાં માર તરફોડા, હું તો ચોથા ભવનમાં સુતા. કે હું છું ને ચોથા ભવનમાં આ ધ્યાન કરું, ચોથા ભવન કહી દીધું. પછી પાર્વતીજીને એમ થયું કે આ તો મને ખબર જ નથી, આ મને રસ્તો બતાવો. પગમાં પડી ગયા અને કીધું કે મને આ રસ્તો, આ ચોથા લોકનો, ચોથા ભવનનો મને જણાવો, એમ જ્ઞાન આપો.
આ નામ રૂપ ને ગુણ ને ચોથો છે ને અવિનાશ, આત્માનું જ્ઞાન. આત્મજ્ઞાન અમને સમજાવો. ઓકે, પાર્વતીજીને કીધું કે એમ ન સમજાવો, એકાંતમાં જવું પડે. બોલો. પછી ગયા જંગલમાં, એકાંત જગ્યા હતી, અહીંયા પંખી તાળી પડીને પંખી પણ ઉડાડી દીધા. એવી જગ્યાએ ઉપદેશ જ્યારે દેતા હતા શિવજી પાર્વતીજી, ત્યાં પોપટનું ઈંડું કે છે, ઈંડું રહી ગયું. આ ઉપદેશ દેતા દેતા ઈંડામાંથી પોપટ બની ગયું. ઓડ્યો. શિવજી પકડવા દોડ્યા પણ હાથ ના આવ્યો. બાજુમાં વ્યાસ મુનિનો આશ્રમ હતો. વ્યાસ મુનિના આશ્રમ ધર્મપત્ની સૂતા હતા અને મોં ખોલું, મોં દ્વારા પ્રવેશ કરી ગયો પોપટ અને એ સુખદેવ મુનિ થયા. બોલે સુખદેવ મુનિ તરત જ પોપટમાંથી મનુષ્યનો અવતાર કર્યો ઈંડામાં. આ કેટલો મહત્વ હશે એમ ઉપદેશનું ખાલી વાપર્યું તો આદુ અનાદિથી આને ઓળખવાની આ સંતો કે આજ શબ્દ છે, આજ મંત્ર છે અજંપા જાપ. આ ગાયત્રીમાં નથી કે અજંપા જપો, ગાયત્રીની વાત કરે છે ને, ગાયત્રી મંત્ર આ છે. પ્રહલાદ રાજા પહેલા યુગમાં થઈ ગયા, એ તો આપણને ખબર છે. પ્રહલાદ રાજાને બોલતા હોય વાણીમાં, એ ક્યાં બીજું કહે છે? બોલો, એ અજંપા જાપનું કહે છે. બોલ્યા બોલ્યા પંડિત પ્રહલાદ જપો ને અજંપા જાપ. અજંપા જાપ વગર મુક્તિ નથી, એટલે સંતો બધા કે એના થકી જ આપણને પરમાત્મા મળે. કુંભારામ બાપુએ આપણને એ જ કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન. બોલો, આ શિવજીએ કીધું જ કુંભારામ બાપુ કહે છે ને, ક્યાં બીજું કે ધ્યાનથી જ્ઞાન થાય, અંધારા માટે અજ્ઞાન, અજ્ઞાન બધું મટી જાય. એટલે તો અજ્ઞાન છે ત્યાં તો ભટકે છે ને આખું જગત ગોતવા બહાર ખોરે છે ને. પણ સંતો એમ કે કોઈ સુરતા સુઘડ સમેટે એને ઘટમાં સાહેબ બેઠા, કે તમારી અંદર પરમાત્મા છે, આમાં બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળા અરગા ગોતે, કે અજ્ઞાની છે એ અરગા ગોતે, પડ્યું છે અહીંયા ગોતતા નથી, પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે સેટે સેટે. આમ જ છે, આમાં બોલાવી રહ્યો છે બધાય ઘટોઘટની અંદર બોલે બોલાવે, સબઘટ બોલે, જ્યાં જવો ત્યાં સરખો. આ કોણે બનાવ્યો સરખો? એના ઘડનારાને પરખો. કીધું ને, આ કોણે બનાવ્યો છે? આ દેહનો ઘડનારો કોણ છે એને ઓળખો. આ કાયાનો ઘડનારો છે ને એ ન્યારો છે અને છે આપણી અંદર, એને ઓળખવું હોય તો આ ભેદ છે. તો આ શ્વાસ ઉશ્વાસ સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા મારા ગુરુજીના પ્રતાપ. આ ભજન હોય ને, અજંપા જાપ હોય તો એનાથી ઓળખાણ થાય. આ કાયાના ઘડનારો છે ને એની ઓળખાણ થાય. 52 બાર જે બેઠો છે એની ઓળખાણ થાય. એની ઓળખાણ કરવા માટે આ ભજન છે. પહેલાં તો આ શ્વાસ ઉશ્વાસની સાધના.
શ્વાસ શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. અજંપા જાપ જપવાથી તાપ ટળે. શું આદિ વ્યાધિ ઉપાધિ, આખું જગત જે કરે છે ને ઉપાધિ, એમાંથી નીકળી જાય બહાર. ત્રિગુણી તાપમાં બરે છે, એમાંથી સંતો બહાર કાઢે કે આ ભજન કરો, આનાથી નીકળી જાઓ. અજંપા જાપ જપતા સંતો કહે છે ને, અજંપા જાપ જપતા શ્વાસ ઉશ્વાસ સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા, પછી એને જ્ઞાન થઈ જાય એટલે પછી આઠે પોર એ ધ્યાનમાં રહી શકે છે. બોલો, હાલતા ચાલતા ઉઠતા બેસતા એ એનું સ્મરણ જ હોય, ચાલુ જ હોય. પણ પ્રથમ તો આ કરવું પડે. સંતો કહે છે ને, પેલા આ કરવું પડે ધ્યાન, પછી જ્ઞાન થઈ જાય ને સાચું થઈ જાય. સ્મરણ તો કરે જ, સ્મરણ એ ભૂલે નહીં, પણ અહોનિશ એનું ચાલુ રહે, એમાંથી બહાર મન ક્યાંય જાય નહીં, મન જેનું સ્થિર થઈ જાય, શીતળ બની જાય. અને મન સમજી ગયું એને તો પછી ક્યાં કહે. અમુક કહે છે ને, ભજન કરવાથી આ મન સમજી જાય, એનો ફરક પડી જાય, એની વાણીમાં ફરક આવી જાય, રેણીમાં ફરક આવી જાય. વાણી અમારી ફરી ગઈ આતમ કે આદેશ, કડવી હતી સો મઠી ગઈ, સદગુરુને કહું ઉપદેશ. એ સદગુરુનો ઉપદેશ મળે ને પછી કડવામાંથી મીઠી બની જાય. એને પછી કદી ક્રોધ ના આવે, મન શીતળ થઈ જાય. મન જેના શીતળ હોય આ યુગમાં એનું વેરી કોઈ નહીં. જગત તો છે આ કળજુગના એવા માનવી, એમ કહે છે ને, આ કળજુગના એવા જોને માનવી, એને કેવી મતી કહી, સાચા માણસને માને જૂઠા. આ જગત તો એવું છે, સાચાને જૂઠા માને. પણ એ સંતોને કાંઈ લાગતું નથી. સંતો છે ને એ ભજન કરી ગયા, એને મનને વશ કરી નાખ્યું. જગત ગમે એમ કે એને કાંઈ, એટલે મન એનું શીતળ થઈ જાય આ ભજન કરવાથી, આત્માને ઓળખવાથી. એનામાં આત્માને ઓળખે ને એનામાં રેણી આવી જાય. વાણી આપણે નથી બોલતા, આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે. એમાં કહે છે કાગડો ને કોયલ રંગે રૂપે એક છે. તો આત્માને ઓળખે એનું પ્રમાણ શું છે કે કાગડો ને કોયલ રંગે રૂપે એક છે, પણ એની બોલીમાં ફરક છે. બોલી થકી ઓળખાય છે. કાગડો બોલે તો ગમે નહીં, કોયલ બોલે તો ગમે ને, મીઠું લાગે. એમ એની મીઠાશ વાણી છે ને, મીઠાશ આપે. પછી કીધું હંસલો ને બગલો રંગે રૂપે એક છે. હંસ ને બગલો રંગમાં રૂપમાં બધું એક જ છે, પણ એનો આહાર અલગ છે, આહાર થકી ઓળખાય. એમ આપણાને આપણા માથે વાણી બનાવી કે હંસલા છે, જે હંસ છે સંતોના સંગ, એ સંતોના સંગમાં રહે, બીજે ન જાય, સત્સંગમાં જ રહે, એને સત્સંગનો જ આહાર કરે. યા જગત કરે નિંદામાં ને ઈર્ષામાં જે જગત પડ્યું છે એમાં ન હોય, એમાંથી નીકળી જાય. એ બગલા કીધા સંતો કે બીજો આહાર કરે છે ને, ખોટા કર્મોના ભાતા બાંધે છે, પણ હંસો છે ને એ તો આ મોતીનો ચારો કરે. મોતી છે એ શબ્દ છે, સત્સંગ છે, આનો જ આહાર એને આજ પ્રિય લાગે, બીજા કોઈ એમાં જાય નહીં, એ સંગત કરે નહીં, ખોટી સંગત નહીં કરે. સંગતથી તો બધું બગડે છે, સંગતથી ના બગડે. એક હંસ હતો, હંસે સંગત કરી ઉંદરની, તો ઉંદરની સંગત કરીએ એટલે કાયમ પાંખમાં રાખે ઉંદરની, પણ ઘણો સમય ગયો ભેગા રહેતા રહેતા પછી એની પાંખ કાપીને ત્યારે ખબર પડી, ઓહો, આ તો કે સંગત ખોટી થઈ. આ સંગત જ ખોટી ઉંદરની કરી. એટલે આપણે મનનું કીધું આપણે કરીએ છીએ ને, એટલે ખોટી સંગતમાં આપણે જઈએ. એટલે સંતો કહે છે ને, હંસોને હંસની સંગત, સંતોના સંગમાં રહેવું. હંસા હંસ મળે સુખ હોય, કે હંસો મળે એવા સંતો મળે ને એને આનંદ કરે, એ સુખ હોય. હમણાં જ વાત કરતા હતા કે સંતો મળે તો કરે જ્ઞાનની વાત, ગધા છે ગધા મિલે તો શું કરે, લાતમ લાત, એ તો આખું જગત કરે. પણ આપણે સંતોના સંગમાં રહેવાનું, આપણે સત્સંગમાં રહેવાની વાત. એટલે આપણે આવું બનવાનું છે. જે હંસો જે કહેવાય છે, સંતો જે રેણી આપે છે એ રેણીમાં રહીને ભજન કરવાની વાત. પણ આમાં રહી તો બનાય, સંતોના સંગમાં રહીને, સંગમાં રહે તો થાય. નથી કહેતા કાર્ય ભેગો ધોરીઓ બધે તો વાન નહીં તો હાને લે તો છે ને. એટલે ખોટી સંગત કરો તો ખોટા, અને સંતોનો સંગ કરો ને તો આપણું કામ થઈ જાય. સંતોનો સંગ કરો તો આપણું સુધરી જાય. મનુષ્ય અવતાર મળ્યો ને એ સફળ થઈ જાય. સંતોના સંગમાં કહે છે ને, દેવ દાનવ માનવ બની જાય સંતોના સંગમાં. જે દાનવ જેવા હતા, વાલીઓ લૂંટારો હતો જો, પણ વાલ્મીક ઋષિ બની ગયા ને. આ કેના સંતોનો સંગ થવાથી. સંતો છે ને એક પારસ છે, લોઢાને કંચન કરે, લોઢાને એમ કરે, એવા સંતો છે. એને સ્પર્શ કરે છે તો સંતો તો પોતા જેવા બનાવી દે છે. બધું પારસ તો લોઢાને કદાચ સોનું બનાવે, પણ સંતો આપ સમાન પોતાથી અધિક બનાવી દે એવો સંતોનો ભાવ. સંતો ઓર પારસ મેં તુમ બડો અંતરો જાન. પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. સંતો પોતા જેવા બનાવવા માગે છે અને આ ભજન કરે, એ સંતો કહે છે એ પ્રમાણે કરે તો થાય. તો સંતો શું કહે છે કે આ ભેદ જાણી લે, આ જંપાના જાપ જપી લો, શ્વાસ ઉશ્વાસની સાધના, એમ કરતા કરતા પછી જ્ઞાન થઈ જાય, આત્મજ્ઞાન થઈ જાય. પછી જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. કે આ ધ્યાન કરવાથી ધણીને પરમાત્માને જાણી લે, મળી ગયા દીનાનાથ. કુંભારામ બાપુ એમ કહે છે જો કે મને મળી ગયા આ ધ્યાન કરવાથી. તો આપણી અંદર જ છે, પણ આપણને ખબર નથી. તો આ ભેદ જાણીએ ને તો ખબર પડે. આ બધી રચના તો આપણી અંદર છે. પછી કીધું મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. કે અમને અમારા ગુરુ મહારાજે ભેદ બતાવ્યો કેવો પિંડ એટલે આ શરીર ને આ બ્રહ્માંડ, પિંડ બ્રહ્માંડથી પર તો ક્યાં છે? અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાજ. જ્યાં અનહદ નાદ વાગી ગયો એવી સ્થિતિ છે, આપણી અંદર જ છે. હું પહોંચે ને સર્યા જીવના કાજ, કારજ સરિયા આરંભ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય સંગ, કે સાચા ગુરુનો સંગ થઈ જાય તો આ ભેદ બતાવે.
નકર તો ઘણું અત્યારે જગતમાં હાલે છે ને. સાચાનું કેમ કીધું હશે? ખોટા હશે તો જ સાચાનું કીધું હોય ને સંતો. તે ખોટું હાલે છે, પણ જો સાચા સંતો કેને કહેવાય? કે જે આ ભજન આપે, આ ધ્યાન બતાવે, આપણે આપણી અંદર પરમાત્માની ઓળખાણ કરાવે, એ સાચા સંતો. કે શ્વાસ ઉશ્વાસ સાધના આપે. અજંપા જાપ જે ન મળે ને ત્યાં સુધી આ પ્રગટ થાય નહીં. અજંપા જાપ તો ખપે ખપે. જે ભક્તિ આપણે કરતા હોય ને, તો જેને અજંપા જાપ ન હોય, શ્વાસ ઉશ્વાસની સાધના ન હોય ને, એને તો કઈ ઓળખાણ ન થાય, એમને ખબર ન પડે. બોલો, એમને કેમ કે એને ખબર ન હોય. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા લાવો, સીધા અગમ કરાવો, ઈંગલા પિંગલાની વાત કરે એની ખબર હોય. ચંદ્ર સૂર્ય એની સંતો કહે છે. સોન શિખર ગગનમંડળ આ બધું ક્યાં છે? આપણી અંદર જ છે, પણ ક્યાં તોય કોઈને ખબર નથી. બોલો, આ આપણી અંદર આટલું ઠેકાણું છે. હાથ ચક્રની વાત કરે છે, આ બધું આપણી અંદર છે. પણ આ જાણવું હોય ને તો સંતોના સંગ, સંતોનો સંગ કરી આ ભેદ જાણી તો મળે. આ ભેદ છે. અને આ જે વાત કરી, મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. આ તો બધાથી પર છે. આત્માની ઓળખાણ છે ને 52 12 સંતો અમુક વાણી એમ કીધું 52 12. ગંગા સતીએ કીધું પિંડ બ્રહ્માંડથી પર છે અમારા ગુરુજી. એનો તમને ઓળખાવું દેશ, એનો બતાવું તમને દેશ. દેહ નથી માયાનો લેશ, કે અહીંયા માયાનો લેશ નથી ને એવો આ દેશ. હું આ સંતો આપણને પહોંચાડે. હું પહોંચવું હોય તો આ ધ્યાન તમે ધીરે ધીરે પહોંચી જાય. અને પહોંચી ગયા એ જ બોલ્યા ને, હાલો ને હંસા બ્રહ્મધામમાં, કે બ્રહ્મધામમાં હાલો. આ જોગ તો આખો માયાનો કે છે ભરેલો, એમાંથી નીકળવું હોય તો આ રસ્તો આ સંતો આપણને બતાવે છે. અને આ ભેદ જાણ્યા વગર મુક્તિ નથી. આમાં કઈ તકલીફ નથી. બોલો, કુંભારામ બાપુ એક વાણીમાં કીધું ને, ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. કાંઈ વાર લાગે એવી જ નથી. આ ભક્તિ જે જાણી લે ગુરુજીના નામની, એટલે કે ગુરુ મહારાજનું નામ નહીં, આ દેહનું નામ નહીં, પણ ગુરુ મહારાજ જે નામ આપે એનું ભજન કરે. હવે એને નશો કેવો ચડ્યો હશે? જો આ વાણી બોલ્યા, નશો નામનો હાથો ચડ્યો ના ઉતરે પાછો. નશો નામનો કે ચડ્યો ને તો ચડ્યો ના ઉતરે પાછો. બીજા તો આપણે નશા કરીએ છીએ તો એમાં તરત ઉતરી જાય, ઘડી ઘડી વરે નશો તો કરવો પડે. પણ આ નામનો નશો એવો હશે, જો એકવાર ચડી જાય ને તો ઉતરે નહીં. તો ચડી જાય તો કેવી આ દશા વાત કરી, કેવો અનુભવ સંતોનો. જ્યાં જોવો ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો. કે જ્યાં જોવો ને ત્યાં બીજો છે જ નહીં, સદગુરુનો વાસો, પરમાત્માનો વાસો છે બધાની અંદર, ઘટોઘટની અંદર.
બાર ભીતર સબઘટ વસે ઈ વચન છે હાચો, નશો નામનો હાચો, સડ્યો ના ઉતરે પાછો. પછી કીધું આઠે પોર ને રાત દિવસ રામથી ભરોસો હાચો. પછી એને આઠે પોર રાત દિવસ રામથી ભરોસો પરિપૂર્ણ વિશ્વાસ આવી જાય. પણ પ્રેમ વૈરાગે જેના ચિતડા જણ્યા અખંડ ઘરમાં વાસો. પ્રેમ ને વૈરાગ, વૈરાગ વગર ભક્તિ ન થાય. વૈરાગ એ ખપે ને, વૈરાગ વગર કઈ થતું નથી, પ્રેમ વગર કઈ નથી. પ્રેમ વિના પ્રભુ રીજે રીજે નહીં, કદી મુક્તિ ન હોય, એ મુક્તિ ન થાય. પરમાત્માના નામમાં પ્રેમ હોય. પછી કીધું કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે. કુળને કપટ જેના હોય ને દિલમાં, એ તો આની નજીક નથી આવતા એમ. આ તો અમૃત વસ્તુ, વિષયમાં જેના મનડા મોયા અમૃત ક્યાંથી ચાખે? એટલે તો આ ભક્તિમાં નડે છે બધાને, કે છે ગમે તો રેણીમાં ન રહી કીધું. કેમ રેણીમાં ન રહી? કેમ કે બીજી બહારની મોજ કરવી છે, શોખ કરવા, એટલે નથી રહેવાતું. નકે તો બધું રહેવાય, કેમ ના રહે? ભક્તિ કરવી એમાં તો ક્યાં કઈ કઠિન છે? ભજન કરવાનું છે, સ્મરણ કરવાનું છે, પરમાત્માનું નામ લેવાનું છે. આપણને સંતો જે રેણી આપે છે, મુદ્દા આપે છે, દારૂ, જુગાર, ચોરી, સિનારી, માંસ મટન કે છે ને, નિંદા કોઈની કરવી નહીં, ઈર્ષા કરવી નહીં. આ બસ આ રેણી આપે, રેણી મરીને ભક્તિ કરવાની. એ સંતો આપણને સમજાવે કે પ્રથમ તો તમે આ ખોટા કર્મ કરો છો એ છોડી અને પછી ભજન કરો ને તો આત્માની પરમાત્માની ઓળખાણ થાય. અને આપણે બધા એ જાણવા સારું આ સત્સંગ એનો છે ને. શું કે સત્સંગ એટલે સત્યનો સંગ કરવો. સત્ય છે એ આ છે, આપણો આત્મા છે ને એ સત્ય, એની ઓળખાણ થઈ જાય. આત્મસંગી બનવાની સંતો વાત કરે, આપણે બધા એ જાણીએ છીએ. ને સમય પણ ઓછો છે, એટલે વિરમભાઈ છે સત્સંગ કરે છે, થોડોક એનો લાભ લેવો છે અને વાણી બોલતા હોય વાણી બોલવું. બોલીએ સદગુરુ મહારાજ, કુમારામ મહારાજ, સાહેબ સુખદેવજી
મહારાજ.